રજા. કોણ લિસ્ટ લેવા ગયા?
તો
એટલે વચ્ચેની સીટમાં તો એક જ જણ હોય છે ને છેલ્લે?
છેલ્લે
હા, તો એમાં એ રીતે એડજસ્ટમેન્ટ થાય. લાવજો.
નીચે મૂકવા, નીચે મૂકવા.
હવે તમારો નંબર કયો છે?
બસ નંબર 2.
સુરત તો બીજા નંબરમાં?
હા, 2 નંબર.
બે નંબર.
બોલો લખી શું?
બે નંબર ને?
હા, 2 નંબર.
આ ચંપામાળી નારાયણભાઈ કોસંબા એકલા છે?
ના, હા, તે બંને છે, બંને છે.
આ પણ એકલા જ છે ને?
કપલ કપલ છે.
કપલ નથી ને? શું નામ છે?
નારાયણભાઈ પટેલ.
એ અંદર છે?
હા.
બે ભેગા છે, બે જણ છે?
હા, બે જણ.
કયા નંબરમાં છે?
2 નંબરમાં જ છે.
અને 2 નંબરની બસ ખરી, પણ સીટ નંબર?
કોસંબાનું લખેલું, કોસંબા.
નારાયણ પ્રભુ કોસંબા 28 નંબર.
હા.
બે જણ છે.
હા.
આમાં હવે આ જે છે ને આ સોનલ માતાજી બંધ રાખ્યું છે ને?
હા, બોલો. આવો.
હવે આ ચંપામણી નારાયણ પ્રભુ છે ને,
હા.
નારાયણ પ્રભુ અહીંયા જ છે, એટલે છેલ્લી સીટમાં લઈ લઈએ તો અમને ચંપામણીને ખ્યાલ આવે?
હા, ચાલે. ચાલે ચાલે, હા.
એટલે આ બકા પ્રભુ છે ને, દિનેશ પ્રભુ વિજાપુર, એને અહીંયા લઈએ અને એમના બલોલના અહીંયા લઈ લઈએ.
હા હા. હા. હા, બસ.
એટલે સુરત જ છે બધું એમનું જ.
હા, ચાલે.
આ કારણ કે આ નારાયણ પ્રભુ છે એ ચંપામણી અહીંયા આવે ને, આ તો સિંગલ છે, નો ખ્યાલ આવે?
સરસ. હા હા. હા, આવે.
તો થઈ જાય ને, તમે સમજો છો?
થઈ જશે.
હા પ્રભુ, હા પ્રભુ.
આ એક જ સીટ હોય છે ને?
હા, એક જ સીટ હોય છે વચ્ચેની.
હા, એટલે માળી હોય તો એક સિંગલમાં આવી જાય.
હમ.
અને આ નારાયણ પ્રભુ અહીંયા જ છે,
આવી જાય.
હા, તો બસ સરસ.
આ 28 અને આ 49, એટલે અહીંયા માળી લઈ લો તો બકા પ્રભુ છે, દિનેશ પ્રભુ અહીંયા આવી જાય અને બલોલવાળા પ્રભુ અહીંયા આવી જાય.
હા.
જોઈ લો, જો આ એમને નારાયણ પ્રભુ કોસંબા અને આ એમને ચંપામણી નારાયણ પ્રભુ. તો આ હવે આમાં શું છે, એક માળી બંધ રહીને તો એક પ્રભુને લેવો હોય ને તો આ માળીને અહીં મૂકી દઈએ ને, પ્રભુ તો અહીં છે જ, 28માં છે એટલે 49, બરાબર?
હા. હા, એ તો છે એનો
એટલે શું આ પ્રભુ ઉપર આવી જાય, બકા પ્રભુ, એની સાથેના
સોમા પ્રભુ બોલો.
પ્રભુ આવી જાય સુરત, બરાબર છે?
સોમા પ્રભુ બોલો. હા ભાઈ,
કયા પ્રભુ લેવાના છે? લાવજો પેલું કાઢજો,
સોમા પ્રભુ બોલો.
સોમા પ્રભુ બોલો.
આ જોવો છો આપણે પેન્ડિંગમાં કાઢો હવે, બરાબર?
આ પેન્ટિંગ.
હા, એટલે એક કારણ કે સોનલ માતાજી બંધ રહ્યું એટલે
હા, તો આમાં અમારે તો કંઈ વાંધો નથી, બરાબર.
એ તો પણ નજીક જ છે.
હા, એટલે
ક્યાં શું નામ છે?
સોમા પ્રભુ બોલો.
સોમાભાઈ શંકર,
હા બરાબર, સોમા શંકરભાઈ બોલો.
બરોબર ને?
હા બોલો.
એટલે આને લઈ લઈએ ને, એ શ્યોર આવવાના છે, શ્યોર છે, ચોક્કસ.
હા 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 હા. હા હા, ચોક્કસ ચોક્કસ.
એટલે બહુ વધારે એ જ છે, પણ નીચેની સીટ છે, નીચેની સીટ છે એટલે વાંધો નહીં,
ના ના.
નીચે.
હા
બરાબર?
હા
આ લઈ લીધા, બરાબર?
હા
બરાબર ને? એટલે ફૂલ થઈ ગયું.
હા
તો તમારે એની સેવા આપવાની.
હા, એટલે સોનલ માતાજીની લેવાની છે તે થઈ ગઈ જીરો જીરો.
હા, એમાં કરી દઈએ ને, તમે તે સમજી લેશો ને, પણ બે સોનલ માતાજી પાછી આપજો.
આવો આવો. હા હા, બરાબર. હા, એટલે પાછી આપો ને, પાછી આપો.
એટલે અહીંયા ક્યાં ગયું? બે નંબર, બે નંબર ને, એટલે આ થઈ ગયું, બરાબર? ખ્યાલ આવ્યો?
હા હા.
એટલે આ બકા પ્રભુ છે ને, જે બે પ્રભુ આવી જાય સાથે, બરાબર?
હા.
એટલે આ ચંપામણી નારાયણ, બરાબર, કોસંબા અહીંયા.
આ થઈ ગયું, અહીંયા આવી ગયું, બરોબર. હવે અહીંયા એ બકા આવે કે ને દિનેશ પ્રભુ, બકા પ્રભુ, બરોબર, વિજાપુર, બરોબર.
બકા પ્રભુ.
હા, થઈ ગયું. હવે તમારું શું નામ છે?
સોમાભાઈ શંકર બલોડ, સોમા પ્રભુ સોમા પ્રભુ બલોડ.
સોમપ્રભુ શંકર. હા, બરાબર ને? સોમપ્રભુ શંકર પ્રભુ ને.
હા,
એટલે હવે બરોબર,
હા, હવે સેવા એમણે એડજસ્ટ કરવાની છે.
એટલે અમારે સોનલ માતાજી સેવા અમે આપી દઈએ.
એ તમારે એમને કરી દેવાનું, બાકી
હા,
હા,
આપણે કાંઈ કરવાનું નથી, આપણે કાંઈ લેવા દેવા નથી.
અહીંયા તો નહીં, ના લેવા દેવાની પ્રભુ.
શું?
થઈ ગયું એટલે બસ ફૂલ થઈ ગઈ ને?
હા ફૂલ.
હા, ફૂલ થઈ ગઈ ને?
હા હા, એ તો
સોમા પ્રભુ જોડે લઈને સોનલ
હા, સોનલ
બરાબર. હા હા, એટલે આ તો
હા,
સોમા પ્રભુ જોડે લઈને સોનલ
અને
કોઈ કહેવાની કોઈ
માતાજીને
સોનલ માતાજીને આપી દેવાનું.
જરૂર નહીં. અત્યારથી કોઈ
બરાબર.
હા પ્રભુ.
કહેવાતું છે બાંધે.
એ કન્ફર્મેશન આપવાનું કે સોનલ માતાજીની સેવા મળી ગઈ,
હા
હા, એ તો ચિન્નુ પ્રભુનું તો એ તો છે જ એ હું પણ પેલો
બરાબર. પછી આ લોકો બે માનપણમાંથી બે જણની આપી હતી ને આપણે હર્ષદ પ્રભુના માથામાંથી, એટલે હવે બે જણની જે આવશે ને તો એ દક્ષા માતાજી,
એક જણની આવી ગઈ પ્રભુ, એક જણની આવી ગઈ છે.
આ રખિયાલ વાળા માતાજીની જ બાકી, બાકી એક આવી ગઈ.
બે હતી ને બાકીમાં એકની આવી ગઈ.
દક્ષા માતાજીની બાકી છે, પારુલ માતાજીની આવી, પછી હિરાની બાકી.
પારુલ માતાજીની આવી ગઈ.
પારુલ નહીં, પારુલ માતાજીની આવી,
હા,
બે માતાજી
પારુલ નહીં, દક્ષાબેન અને
બીજા
પારુલ
ગીતાબેન એ બે બાકી, પારુલમાં ન ગણાય.
આવી કે મેં
હવે આ બે ગણવાની, તમે સમજો છો? એમની બે છે, દક્ષાબેન મનીષ પ્રભુ અને ગીતાબેન મનુભાઈ.
આવી કે
દક્ષાબેનની નહીં આવી,
એટલે બેની નથી આવી, બે ગીતાબેન મનુભાઈ.
બે બંનેની બાકી.
હવે પારુલ માતાજી નહીં ગણવાના.
હા, ખ્યાલ ખ્યાલ.
એટલે અમે પાછા લઈ લઈએ.
તમને ખ્યાલ આવ્યો?
હા, બે જણ તમારે
હા.
અમે આપ્યા એ પાછા આપી દઈએ.
લેવાની.
અરે એ
એમ
તમે એક આપ્યા ને
તો લેવાના જ છે ને.
એ તો લેવાના જ હતા.
એ તીર્થયાત્રી.
આ કેન્સલ થયું ને એટલે નવું ઉમેર્યું ને એટલે તમારે બે લેવાય.
અરે લેવાના જ છે. સાંભળો, એક છે ને, એક વિવેક પ્રભુને આપવાના, એના 2 નેવું છે ને, એ
બે બાકી
બરાબર.
ત્રણ થશે.
હા હા,
એક તો તમારો ઊભો જ છે, એકલા પરમ માતાજી ગણો ને, આ બધો ફેરફાર નહોતો થયો કાલે, તો એક તો તમારે ઊભું જ લેવાનું હતું,
બરાબર બરાબર. હા હા, બરાબર.
ઊભું જ હતું.
સમજે?
હા.
એટલે હવે હવે તમારે બે આવે, બરાબર છે?
એક વિવેક પ્રભુને આપવાની ને એક
હા, શું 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 બોલ્યા તમે? ખોટું બોલ્યા.
બે આવશે.
બે આવશે ને, એટલે એક વિવેક પ્રભુને આપવાની ને એક આ જનરલમાં આપવાની, એક આપી છે એમણે
હા, એક તો આપીને, એટલે એક તમારે જનરલમાં નહીં, મા અન્નપૂર્ણામાં, મા અન્નપૂર્ણામાંથી આપી છે.
જનરલમાં. આ મા અન્નપૂર્ણા,
માનપુરા માટે આપી છે.
અમારે ભૂલ થાય, એમને ભૂલ ન થાય, ભણેલા ખરા ને.
મહાનમૂનામાંથી લીધી.
મા અન્નપૂર્ણામાંથી
હમ.
એટલે એક મા અન્નપૂર્ણામાં આવી અને બે આવે, એમાંથી એક એક મા અન્નપૂર્ણામાં લેવાની અને એક વિવેક પ્રભુને, એટલે એના ત્રણ થઈ જાય.
એક લેવાની અને એક
2 90 છે ને,
લેવાની બે.
હા, ત્રણ થઈ
એટલે એના 2 90 છે, ત્રણ થઈ જાય.
હા, બરાબર.
ગયા, બરાબર.
પણ તમે ટોટલ આખો યાદ છે કે આપણે કેડી પ્રભુને કેટલા આપ્યા એમ બસના?
હા,
એ મેં પૂછ્યું 26 કહેતા હતા.
એક એક આડ લેવાનું, જોઈ લેવાનું. એટલે આવી ગયું, કમ્પ્લીટ થઈ ગઈ બધી બસ ત્રણે, એટલે 365 એ કમ્પ્લીટ થઈ ગયા.
હમ.
બાબુ પ્રભુ થલોટ અને કેડી પ્રભુ સાથે કમ્પ્લીટ.
એની સાથે બરાબર. હા.
હવે આને તમે છપાવી શકો કાલે, રેડી.
હમ.
જો આ છે ને, તમે આને હવે સુધારેલા તરીકે આને કાલે સોમવાર છે એટલે કોમ્પ્યુટર કરાવી દો.
હમ. હા હા, કાલે જઈ આવશું એવું હશે વિવેક પ્રભુના તો અમે જાતે ઊભા ઊભા.
આ કમ્પ્લીટ થઈ ગયું. હા, બસ બસ બસ, ઊભા પણ ભૂલ ન થાય સુધારવામાં, બરાબર?
હા પ્રભુ, એ તો જાતે જ રહેશે જોડે. હા પ્રભુ.
આખું સુધારવાનું છે.
હા, ખ્યાલ આવી ગયો.
જો બધું ક્લિયર આ, બરાબર?
બધું ક્લિયર, બધી ફૂલ થઈ ગઈ.
ફૂલ થઈ ગયા હે ને?
હા, ફૂલ થઈ ગઈ,
કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયું.
લ્યો ચાલો, તમે જાતે જઈને કરી આવજો, કારણ કે વિવેક પ્રભુ કદાચ બીજા કામમાં હોય.
હા, જાતે અમે. હા હા, તો અમે કોલેજમાં જ કરતા, કોલેજમાં જ કરતા હોઈશું કોમ્પ્યુટર.
એટલે બધી બસની એક એક કોપી,
કરે છે. હા
બધી બસની એક એક કોપી, લગભગ 6 કોપી જોઈએ બધી બસમાં એક એક
હા, 6 કોપી, પણ ડીપ એન્ડ ક્લીન કરવાનું.
દરેક.
ડીપ એટલે ઇંક છે ને, સાઈઝ ઓછી હોય તો આછી આવે છે, એટલે ઓછી સાઈઝ નહીં ચલાવવાનું.
હા હા, deep and clean.
deep and Clean 6 બસની એક એક, દરેક બસની એક એક, આખી બસ ભરી દીધી બધી.
હમ.
હા હા,
થઈ ગઈ.
હમ.
128 બાવીસની સેવા અમારી જોડે છે જનરલની.
હમ.
સુશીલ આવતા
સુંદર સેવા.
1,40,000, એમાં એક 30 પડ્યા છે ને 10 આપશે.
એક,
ઝીરો આવવાનું
એક 30 પડ્યા છે હાલ અને 10 આમની જોડેથી આવશે, એટલે
હા, એ 10 છે ને, એ તો તમારે તો મા અન્નપૂર્ણાના છે.
એમાંથી જ આપ્યા હતા ને,
અન્નપૂર્ણામાંથી આપે છે કે જનરલ સેવા?
જનરલમાંથી આપ્યા હતા, જનરલમાંથી આપ્યા હતા એટલે જનરલમાં
અરે અરે અરે, આ સમજતા નથી.
એ
નહીં નહીં નહીં,
લેવા.
અન્નપૂર્ણા ત્યાં જનરલમાંથી આપે છે.
તમે જનરલમાંથી આપ્યા હતા.
હા, અન્નપૂર્ણા ત્યાં જનરલમાંથી આલ્યા છે.
પેલા 20 લીધા હતા
હા, જનરલમાંથી,
જનરલમાં
અમે તો મા અન્નપૂર્ણાના સમજ્યા.
જનરલમાંથી લીધા હતા ને?
હા, ના,
જનરલમાંથી લીધા હતા.
જનરલમાંથી.
હે,
જનરલમાંથી માં અન્નપૂર્ણામાં લીધા હતા.
જનરલમાં.
એવું
જનરલમાંથી આપ્યા હતા ને.
હા.
અમે તો એમ સમજ્યા મા અન્નપૂર્ણામાંથી આપ્યા. બોલો, તમારો શું ખ્યાલ છે? તમારો શું ખ્યાલ છે?
ના, લખેલું ના કયો ચોપડો.
તમારો શું ખ્યાલ નથી? અમારો ખ્યાલ એવો છે કે
અન્નપૂર્ણા માટે જનરલમાં લીધા, જનરલમાંથી પાછું રિટર્ન કરી લેશે અન્નપૂર્ણામાં, એવું છે લગભગ કર્યું.
ના, જુઓ, જનરલ સેવામાંથી હર્ષદ પ્રભુના માસીની સેવા પરત કરી
અન્નપૂર્ણામાંથી જનરલમાં લીધા.
પરત કરી માછન બે.
અને માસાએ બે ભાવિકના 20-20 હજાર આપ્યા
એટલે તમારે જનરલમાં આપવાના છે એમ ને?
હા.
હા, જનરલમાં આપે, અન્નપૂર્ણા નથી લ્યા, જનરલમાં લીધા છે.
હા, ખ્યાલ. હમ.
અચ્છા, તો જનરલમાં આપવાના છે ને,
26/7.
હા,
હા, જનરલના પડ્યા 28 ભાવિકના.
તો
જનરલના કુલ હાલ
28 છે.
હા,
28 ભાવિકના 140 થાય એટલે 130 અમારા જોડે છે અને
એમાં અને 10 આમાંથી
10
10 આવશે,
લેવાના છે.
લેવાના બાકી.
20 આવશે ને 10
20 આવશે ને?
એમાંથી 10 આમાં લેવા.
બે પ્રભુ 10 આમાં જ લેવા, જનરલ સેવામાં લેવાના.
હા,
20 આવશે ને
જનરલ સેવામાંથી 20 લીધા હતા ને પ્રભુ, તો 10 તો પેલા પારુલ માતાજી વાળા આવી ગયા
હા
આવી ગયા.
હા,
અને હજુ બે જણની આવશે ને, એક વિવેક પ્રભુને એક જનરલ આપી દેશું એટલે જનરલ
એક જનરલ સેવા.
એટલે જનરલને કેટલા થશે?
140 થશે, 10 આવશે એટલે.
140.
એટલે અત્યારે 130 છે,
140.
હા,
હા, 140 28.
એટલે 140 થશે. બરાબર બરાબર બરાબર.
28 ભાવિકની સેવા.
હા, 48 બરાબર 140.
હા, જનરલ. હા, તો જનરલ કરી દેવાનું.
હમ.
એક વિવેક પ્રભુને, એક જનરલ.
હા,
એક જનરલ બરાબર.
બરાબર એટલે ક્લિયર.
હા,
હા, ક્લિયર.
ક્લિયર ક્લિયર.
કિશોર પ્રભુ આજે આવવાના હતા ને?
ના ના, એ હવે આપણે એવું નહીં જોવાનું, આવવાના હતા ન આવવાના હતા, આવ્યા ન આવ્યા ને.
ના ભાઈ, આપ સેવાને
એ
એ તો
આપવાના.
તો વાંધો
એ
સવારે આવશે.
નહીં, સવારે કાલે
તો પ્રભુ કહેશી
આનંદ પ્રભુને આવે,
કદાચ આવવાના.
એટલે આપી દેવાનું.
આનંદ પ્રભુ આવે.
હા,
વરસાદ હતો ને આજે પાછો વધારે.
પ્રભુ કહેશી કરવાનું.
એ તો સવારે મામા પ્રભુ આવે ને એને આપી દેવાના.
હમ હમ.
બરાબર. અને શું કરવાનું ખબર છે? તમારે મા અન્નપૂર્ણામાં કેટલા છે?
એટલે
તમે કેટલા કાલે 28 હતા, કાલ 28 હતા
ટોટલી મારી ટોટલમાં બાકી છે.
નહીં મારે, એટલે 5000ના બે કુકર લાયા, 5430ના બે કુકર લાયા
બે કુકર લાવ્યા.
કુકર લાવ્યા.
મહાનપૂર્ણામાં.
હા, અને
બરાબર બરાબર.
અશોક પ્રભુ લાયા સુરતથી,
સુરતથી મંગાવ્યા.
એમના વેવાઈની દુકાન છે ને, એ સ્ટાન્ડર્ડ કંપનીની.
40% ડિસ્કાઉન્ટથી લાયા પ્રભુ.
એટલે સેવા આપીને.
હા,
હા,
સેવા
હા, આપી દીધી.
સ્ટાન્ડર્ડ કંપની સારી.
5430
બરાબર. મોટા છે કે નાના?
એટલે
મોટા મોટા 5
મીડિયમ.
એક
લીટરનું ને એક
એક મોટું એક નાનું એમ.
5નું ને એક 7.5.
7.5નું, એક ને એક 5નું.
એટલે તમારે વ્યવસ્થિત છે.
હા, બધા ભાવિકનો
બરાબર. હા, તો બરાબર છે, હમણાં રાખો. બરાબર.
હા,
હમણાં તમારે
અને પછી પહેલી તારીખે દૂધના આપવાના થશે ને,
દૂધ છે, શાકભાજી છે,
ના,
ગેસ બાટલા.
બે જગ્યાએ દૂધના આપવાના.
ગેસના બોટલ છે.
હમ.
બરાબર.
હા,
તમારે જરૂર પડે એટલે અમને કહેવાનું. બરાબર છે?
તમારા પાસેથી જ લેવાના.
કેટલા જોવે?
બધા તમારા જ છે.
એવું અમને ફોસલાવો એટલે અમે ફોસલાઈ જઈએ એવા નથી.
નથી.
હવે જો વિચાર્યા વગર બોલ્યા છો, જેમણે એનું મું મારું કર્યું છે એટલે બધું અમારું જ છે ને.
ના, એવું નહીં.
ફરી ગયું કે નહીં? તરત ફરી ગયું કે નહીં? બધું તમારું જ છે ને. ઉલ્લુ. હવે 49 વર્ષ થયા હો, અને વશિષ્ઠનો 39મો રાઉન્ડ છે હો. હવે બસ, હવે બસ. ન આવો તો સૌથી વધુ સારું, આવ્યા હો તો નથી આવ્યા આવી રીતે આવો તો સારું, અને રહ્યા હો તો નથી રહ્યા આવી રીતે રહ્યો તો સારું, અને ગયા હોય તો નથી ગયા આવી રીતે જાવ તો સારું. હને ન આવ્યા હો તો સૌથી વધુ સારું. 5 બોર્ડ માર્યા છો. હે હે, આ કાંઈ પપ્પા બાઈનું રાજ નથી. ચાલો, ક્લિયર થઈ ગયું ને બધું? બસ આખી ક્લિયર થઈ ગઈ.
ક્લિયર બધી.
305, 305 ભાગો. એટલે હવે બે આવે એમાંથી એક તમારું એમાં લઈ લેવાનું.
જનરલ મને એક વિવેક
એક
બસ. અને સવારે મામા પ્રભુ આવે તો એને એક આપી દેવાનું, બરાબર?
બરોબર.
સુશીલ પ્રભુ સાચા.
એમના
અને જયંતિ પ્રભુ સાથે કરાવો છો ને ક્લિયર?
હા,
જયંતિ બોલ લખાય.
તમારામાં ને
અત્યારે લખાઈ દે, હવે આ લખાઈ દે.
ના આપ્યા પછી.
આવે પછી તમારામાં જયંતિ પ્રભુમાં.
હા, આપણે હા, આમાં જયંતિ બાબુ અને સુશીલ બાબુ બધા.
હા,
કાલે અમે જવાનું છે.
ક્યારે?
કાલે સવારે.
એટલે કાલ સુધીનું જ હતું?
ના તો ત્રણ દાડા
ના પ્રભુ, 30 તારીખ સુધીનું હતું. હા, એટલે ફોન આવ્યો હતો.
હે,
એટલે નાના ભાઈની સ્ત્રી છે ને,
વાઈફના.
એના ઘરવાળા માડી માડી
એમના ઘરવાળા મારી,
માડી.
નાના ઘરના માડી.
તો એ એમને કેન્સર છે અને છેલ્લા સ્ટેજ ઉપર છે.
કેટલી અવસ્થા છે?
લગભગ 60થી આજુબાજુ, 60થી 60.
60 વર્ષ.
ક્યાં આ કેવી રીતે થાય છે? એનું કંઈ કારણ?
બધા દાખલ કરેલી છે.
એ કારણ તો પ્રભુ
ગર્ભાશયનું ઓપરેશન કરાવ્યું એટલે થાય.
કેટલા વખતથી છે?
લગભગ 1.5-2 વર્ષ થઈ.
તો ટ્રીટમેન્ટ ન કરી?
હા, કરાય પ્રભુ. એ તો એક છોકરો તો દુબઈ છે એમ.
ક્યાં ઓર્ગનનું છે?
હા, ગર્ભાશયનું.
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 તો કરે છે ને, કાઢ નાખે છે ને?
હા, કાઢી નાખી પણ પ્રભુ 100% સક્સેસ નથી જતા હોતા.
કાઢીને કઈ નથી.
નથી જતું.
સ્ટેજ વધારે થઈ છે.
ના.
જે જે ઓર્ગન હોય તો એ ઓર્ગન કાઢ નાખતા નથી?
હા
કાઢી નાખે.
હા, કાઢી નાખે પણ
કાઢતા હોય તો
આ કાઢતા
પ્રભુ
પણ સક્સેસ નહીં થતું.
પણ છતાં અમુક વખત પ્રભુ
પેલો જે ફેલાયેલું હોય.
ને તો
ફેલાઈ ગયું હતું.
સક્સેસ નહીં થતું.
બધા પ્રભુ સ્ટેજ આગળનું હોય ને તો બીજા બધા ફેલાયું હોય
કાઢતી વખતે.
અચ્છા, બધું
ફેલાઈ ગયું હતું અહીંયા
લીવરમાં, હા,
ફેલાયેલું
સાઈડમાં ફેલાઈ ગયું હતું.
સાઈડમાં.
એટલે
હમ.
હા.
ફેલાયેલું છે.
હા, ફેલાય.
બરાબર. તમારા નાના ભાઈ
હા, અમારે સૌથી નાનો ભાઈ.
સગા એ ક્યાં રહે?
હા, સગા.
પડી.
એ ના, એ તો સુરત રહે છે.
સુરત.
સુરત રહે છે.
તો તમે સુરત જશો?
હા, એટલે અમે પ્રભુ કાલે સવારમાં ઊંઝા જઈશું ને ઊંઝાથી પછી સુરત જઈશું કાલે ને કાલે.
એમ કેમ એમ?
એટલે
તો પછી ત્યાં જ જવું નથી, ઊંઝા જવું છે ને ત્યાં જવું છે એમ કેમ?
હા, એટલે સુરત જઈશું પ્રભુ, સુરત જવાનું છે.
કપડી ન લેવો કઈ થાય કપડી
એટલે પણ ઊંઝા આ કપડાં ઉપડા લઈને પછી
બરાબર.
વડોદરાથી બેબી છે, તે બેબીની ગાડીમાં એના સાથે જઈશું.
તમને ધીરે ધીરે કર્યું
હા, ખરું.
કર્યું.
થઈ ગયું. એટલે હવે
4-5 દિવસ પછી પાછા પાછા આવી.
એવા કઈ સમાચાર આવ્યા છે?
હા હા, સમાચાર આવ્યા હતા પ્રભુ.
ફોન.
વધારે છે?
હા હા, એટલે કે બાટલા ચડાયા છે ને એવું બધું હતું, એટલે શું છે, ત્યાં જઈએ ત્યારે ખ્યાલ આવે એમ.
બરાબર. આ ફેન લઈ લેવાનો છે ને?
હા.
બધું ઢાંક્યું બરોબર?
હા.
અને આ ઢાંકવાનું છે ને? અને ખંખેરો છે ને?
હા પ્રભુ.
ખંખેરીને બધું.